તમારા વ્યુઅર્સને જણાવવા માંગુ છું swaminarayan SingTel દ્વારા કે એકદમ સો ટકા પ્યોર તેલની નેચરલ તેલ માટે સિંગલ મશીનમાં સિંગલ વખત જ પિલાણ કરું છું.
જી જી.
આ અમારી ખાસ વિશેષતા છે. કાઠિયાવાડની ધરતીની જી વીસ મગફળી swaminarayan SingTel સો ટકા પ્યોર ક્વોલિટી આપવા માટે બંધાયેલ છે.
નમસ્તે દોસ્તો, welcome to my YouTube channel. અને આજે હું આવ્યો છું કડાદરા વહેલાલ રોડ ઉપર આવેલા જાગ જીઆઈડીસી પર, જ્યાં શ્રી swaminarayan સિંગતેલનો પ્લાન્ટ આવેલો છે. તો આજે સિંગતેલના પ્લાન્ટ વિશે આપણે માહિતી લઈશું અને સિંગમાંથી તેલ કેવી રીતે નીકળે એ આખી પ્રોસેસ વિશે અહીંયા જાણીશું. તો ચલો ફટાફટ video શરૂ કરીએ. તો મિત્રો, આપણે આવી ગયા છે swaminarayan SingTel પ્લાન્ટમાં. તો સૌપ્રથમ વ્યુઅર્સને આપ આપનું નામ જણાવો.
અરુણભાઈ પટેલ.
અરુણભાઈ, શું પ્રોસેસ રહે છે?
સૌપ્રથમ આ કાઠિયાવાડની ધરતીની જી વીસ મગફળી, જે દેશી મગફળી કહેવાય.
હમ
આ મગફળી આ એલિવેટર દ્વારા આ સિંગફોલ મશીનમાં જાય છે અને સિંગફોલ મશીનમાંથી એ જે મગફળીના ફોતરા છે એ ફોતરા આઉટસાઇડ બહાર ફેંકે છે અને પ્યોર સિંગદાણા આ સાઈડેથી આવીને આ બીજા એલિવેટર દ્વારા ઉપર થઈને આ જે સિંગ તેલ મશીનનો ઘાણો છે, દેશી ઘાણો, એ ઘાણામાં ઉપરમાં જાય છે અને ત્યારબાદ આ ઉપરમાંથી એ સિંગદાણા મશીનમાં પિલાણ માટે જાય છે અને પિલાણ થયા બાદ આ શુદ્ધ સિંગતેલ નીચે નાની એવી ટાંકીમાં જમા થઈ રહ્યું છે અને એ ટાંકીમાંથી આ પાઇપ દ્વારા
જી. જી, બરોબર છે. ઓકે
સિંગતેલ,
મિત્રો, જેમ પ્રોસેસ બતાવી કે મગફળી પહેલાં સૌપ્રથમ જે આ ફોતરા કાઢવાનું જે મશીન છે સ્પેશિયલ, એમાં જાય છે અને ત્યારબાદ ફોતરા અલગ થઈ જાય છે. અને ફોતરાનો જે ઢગલો છે આપ જોઈ શકો છો, આ રહ્યો ફોતરાનો ઢગલો, આ રીતે અલગ થઈ જાય છે. અને ત્યારબાદ સિંગના દાણા સેકન્ડ ફેઝમાં જઈને આગળ બીજી એની પ્રોસેસ થાય છે. તો હવે આગળ બીજી પ્રોસેસ જાણીશું.
આ સિંગદાણા અહીંયા આવીને જે મશીનમાં પિલાણ થાય છે અને જે એક સાઈડે તેલ નીકળે છે અને આ બીજી સાઈડ એ સિંગદાણાનું જે ખોળ, એ ખોળ અહીંયા એકત્ર થાય છે.
હમ બરોબર. જી, ઓકે. અચ્છા, એટલે ફોતરા તો અલગ થાય જ છે, પણ સિંગદાણાની ઉપરનું જે પડ કહેવાય એ પણ આખું અલગથી એ અલગ થાય છે અને તેલ અલગ નીકળે.
હા, એ એ ખોળ પણ અહીંયા અલગ, એ ખોળ પણ અલગ થાય છે.
બરોબર છે, બરોબર છે. આ રીતનું એનું ફળ હોય છે.
ખાસ દિગ્વિજયસિંહભાઈ, તમારા વ્યુઅર્સને જણાવવા માગું છું swaminarayan swaminarayan SingTel દ્વારા કે એકદમ સો ટકા પ્યોર તેલની નેચરલ તેલ માટે હું સિંગલ વખત જ પિલાણ કરું છું.
જી જી જી. ઓકે.
સિંગલ મશીનમાં સિંગલ વખત જ પિલાણ કરું છું. આ અમારી ખાસ વિશેષતા છે.
જી.
અને હવે આપ જોઈ શકો છો આગળ આ પાઇપ દ્વારા જે તેલ આવ્યું તે આ પંપમાંથી આ ફર્સ્ટ જે પહેલા નંબરનું ફિલ્ટર છે એ ફિલ્ટરમાં તેલ પાસ થશે, તેલ ફિલ્ટર થશે અને ત્યારબાદ એ ફિલ્ટર થયેલું તેલ આ નળ દ્વારા
ઓકે, બરોબર. જી જી જી. ઓકે, અહીંયાથી પંપ થઈને અહીંયા આવે. જી. ઓકે, આ ટોટલી મિત્રો થઈ રહ્યું છે ફિલ્ટર, અને આ ફિલ્ટર ડાયરેક્ટ આ પાઇપ દ્વારા
તેલ આ ફિલ્ટર થયેલું તેલ પાઇપ દ્વારા રિવર્સ પંપથી
જી સેકન્ડ ફેઝમાં જાય.
રિવર્સ પંપ દ્વારા પાઇપમાં થઈને આ બીજી વખતના ફિલ્ટરમાં એટલે કે સેકન્ડ ફિલ્ટરમાં તેલ પસાર થાય છે.
જી, બરોબર છે.
તેલ આ ફિલ્ટરમાંથી પસાર થયા બાદ આ નળ દ્વારા અહીંયા એકત્ર થઈ રહ્યું છે.
જી. ઓકે. જી જી જી.
આપ જોઈ શકો છો સો ટકા નેચરલ શુદ્ધ કાચ જેવું હંડ્રેડ પર્સન્ટેજ પ્યોર ક્વોલિટી તેલ અહીંયા આવી રહ્યું છે, એકત્ર થઈ રહ્યું છે.
જી. મિત્રો, આપ જોઈ શકો છો કે આ સેકન્ડ ફિલ્ટર પ્રોસેસ થયા પછી આ જે તેલની ક્વોલિટી છે એકદમ કાચ જેવી થઈ ગઈ છે અને ક્લિયર તેલ દેખાઈ રહ્યું છે અને સીધે સીધા ડબ્બામાં પેકિંગ થઈ રહ્યું છે.
રાજુ, અને ત્યાંથી નળ દ્વારા આ ડબ્બામાં સરસ મજાનું તેલ એકત્ર થઈ રહ્યું છે. આમ swaminarayan SingTel સો ટકા પ્યોર ક્વોલિટી આપવા માટે બંધાયેલ છે.
જી, તો સાહેબ આપણે કેટલા કેટલા લીટરના ડબ્બામાં પાર્સલ કરીએ છીએ અને પેકિંગ કરીએ છીએ?
પાંચ લીટર, પંદર લીટર અને પંદર કિલો પેકિંગમાં ઉપલબ્ધ છે. પંદર લીટર અને પંદર કિલો ટીન જોઈએ તો ટીનમાં પણ ઉપલબ્ધ છે અને પંદર લીટર માટે પ્લાસ્ટિકનો જારમાં પણ ઉપલબ્ધ છે.
ઓકે. જી, બરોબર છે. જી, જારમાં જોવે તો પણ બરોબર છે. આ ફરીથી કોઈ દિવસ આવીને ભરાઈને જવું હોય તો પણ આ એકદમ યુઝફુલ રહેશે.
હા, ચાલે, કેમ કે આ જાર છે ને food food ક્વોલિટીનું પ્લાસ્ટિક છે.
બરોબર છે. જી જી, food સેફ્ટીના અનુરૂપ, બરોબર છે.
હા,
તો સાહેબ આપણા વ્યુઅર્સને જણાવો કે ઘર બેઠા જો લેવું હોય તો કોઈ પ્રોસેસ ખરી કે અહીંયા રૂબરૂમાં આવીને જ આ વસ્તુ કલેક્ટ કરવી પડે?
એમાં દિગ્વિજયસિંહભાઈ એવું છે કે જો કોઈ કસ્ટમરને પોતાના સંતોષ ખાતર લાઈવ કરવું હોય તો લાઈવ પણ કાઢી આપીએ છીએ.
જી જી.
બાકી ઘરે બેઠા પણ અમે પાંચ ડબ્બા કે પાંચ તેથી વધારે અમદાવાદ શહેર અમદાવાદ શહેર માટે અમે ડિલિવરી ફ્રી કરીએ છીએ.
જી.
બાકી કોઈને એનાથી નીચે ડબ્બા જોઈએ તો અહીંયા અમારા પ્લાન્ટ ઉપર પણ મળી શકશે.
ઓકે, બરોબર.
તેત્રીસ number vibrant industrial park, Jhanj G I D C, Kadadara Velal road.
okay, બરોબર છે, બરોબર છે.
અને તો અહીંયા અમારા પ્લાન્ટ ઉપર પણ મળી શકશે. ત્રીસ number, vibrant industrial park, Jant G I D C, Kadadara Velal road.
બરોબર છે, બરોબર
અને swaminarayan મસાલા, નરોડા પ્રાઇડ, મામા કલ્યાણ, નરોડા, ત્યાં અમારા સ્ટોર ઉપરથી પણ આ તમામ પેકિંગ ઉપલબ્ધ છે.
છે. મિત્રો, જો અહીંયા રૂબરૂમાં ના આવી શકો તો તમે નરોડાના આપેલા એડ્રેસ પર પણ રૂબરૂમાં જઈને ઓઇલ કલેક્ટ કરી શકો અને જો પાંચ ડબ્બા કે એનાથી વધારે હોય તો ફ્રી ડિલિવરી થઈ જશે. તો એમનો કોન્ટેક્ટ નંબર આપણે જાણી લઈશું. આપનો કોન્ટેક્ટ નંબર જણાવી દે.
મારો contact number nine eight two four three six double four five seven, અઠ્ઠાણું બસો ત્રેતાલીસ ચોસઠ ચાર સત્તાવન.
બરોબર. મિત્રો, આપેલા આ નંબર પર આપ કોન્ટેક્ટ કરીને આપ તેલની ખાતરી કરી શકો છો અને એમના જોડે વાતચીત કરીને તેલ પરચેસ કરી શકો છો. તો આ હતો મિત્રો શોર્ટ એન્ડ સ્વીટ SingTel ની પ્રોસેસનો video. આ video આપને કેવો લાગ્યો મને કોમેન્ટમાં જરૂર જણાવજો અને video સારો લાગ્યો હોય તો વિડીયોને લાઈક જરૂર કરજો. તો મળીએ એક નવા video સાથે, ત્યાં સુધી રજા આપજો. જય માતાજી, જય swaminarayan.
જય swaminarayan.